નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ મોરબીમાંથી લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મોરબીમાં ગંભીર અકસ્માત, ચાર લોકો જીવતા ભૂંજાયા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મોરબીના ત્યારે માળિયા નજીક આવેલા સુરજબારી બાદ બંને વાહનોમાં ભીષણ આગ લાગી હતી. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જેમાં કારમાં સવાર ચાર લોકો જીવતા પત્તું થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, ટોલનાકા પાસે ગંભીર અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે અને ટેન્કર અને કાર વચ્ચે થયેલા અકસ્માત બાદ જો કે ફાયર વિભાગે તેજસ્વી કાર્યવાહી કરીને પાંચ બાળકો સહિત સાત લોકોને બચાવી લીધા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.